જામનગરમાં લાલ બંગલા સર્કલ ખાતે અખિલ ભારતીય સફાઈ મજદૂર કોંગ્રેસ યુનિયન અને પાવર લાઇન કર્મચારી દ્વારા પાવર લાઇન કંપની સામે વિરોધ કરવામાં આવ્યો છે. અખિલ ભારતીય સફાઈ મજદૂર કોંગ્રેસ યુનિયનના કર્મચારીના જણાવ્યા અનુસાર પાવર લાઇન કંપની દ્વારા પગાર સ્લીપ આપવામાં ન આવતા સફાઈ કામદારોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. મહાનગરપાલિકાના કંટ્રોલિંગ ઓફિસરના નામે નારા લગાવી સફાઈ કામદારોએ વિરોધ કર્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં 140થી વધુ સફાઈ કર્મીઓ ધરણા પર બેઠા છે. સફાઈ કામદારોએ વધુમાં જણાવ્યું હતું કે મનપા દ્વારા માંગ સ્વીકારવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
હરીશ કે ચૌહાણ, અખિલ ભારતીય સફાઈ મજદૂર કોંગ્રેસ શહેર પ્રમુખ. આજે અમે પાવર લાઈન કંપનીના જે ધારણાનો પ્રોગ્રામ કરેલ છે, અમે આજે છેલ્લા એક વર્ષથી પાવર લાઈન કંપનીના માલિકને તથા અધિકારીઓને, કોર્પોરેશન જે ખરેખર મેન માલિક છે એ લોકોને અમે આ કામદારોની રજૂઆત કરી છે કે ભાઈ, આ લોકોના જે મેન મુદ્દો પગાર સ્લીપ, પછી ઈપીએફના પૈસા જે કાપી લેવામાં આવે છે પણ એમના ખાતામાં જમા કરવામાં આવતા નથી. પછી જે લોકોને નોટિસ દીધા વગરના છૂટા કરી દીધા છે અને એ આજ 10 10 12 12 વર્ષ નોકરી કરતા હોય અને એક કે બે દિવસનો આવે એને છૂટા કરીને ટર્મિનેશન લીધા, લેટર દીધા વગર છૂટા કરી નાખે, એવી અમે રજૂઆત કરી છે. પણ ન તો સરકારી કર્મચારીઓ, અમારા જે અધિકારી છે વરણવા સાહેબ, કે કોઈ અમારું સમાધાન કરવા માંગતા નથી, કે મનોજ પરીખને બોલાવીને કોઈ જાતનું સમાધાન કરવા માંગતા નથી. આજે પગાર સ્લીપ માંગવાનું કારણ એક જ છે કે 30 દિવસ કામગીરી કરાવે, 31 દિવસ કામગીરી કરાવે છે અને 26 દિવસનો પગાર દેવાના બદલે 22 દિવસનો એક. પછી અમારું સમાધાન કરવામાં નહીં આવે તો અમારે સામૂહિક આત્મવિલોપન કરવાની ચમકી અમે કરશું, બધા સાથે મળીને આત્મવિલોપન, અમારા પ્રશ્નો સોલ્વ નહીં થાય તો.